જો દવાખાનું આ બાજુ છે, આ હાઈવે ઉપર દવાખાનું છે, કેદાર મેડિકલ. તમારે ખાડા હે, જોઈ જોઈને હટજી. કેદાર મેડિકલ. જો બટાકાનો મસાલો, પાણીપુરીના ખોખા. હું ઉતારું તો સમી ચોકડી દુકાન હે.
પીવી બાટલી.
હમ વહુન તાવ આવ્યો. એ હાર્દિક, કોણ કોણ આયા બધા?
હાર્દિક, મેં અહીંયા ખુદી મેલી હે.
હા, તે અમે આવારા કલાકમાં.
હાર્દિક, મેં અહીંયા ખુદી મેલી હે દરવાજો.
હા, રાજ્ય અહીંયા હે દવાખાને, અહીંયા નોકરી કરે. જો મિત્રો, આજે સમીએ દવાખાને જઈએ છીએ અને કાંતિ કાકા આવ્યા છે કાઠિયાવાડથી. પતુભાઈ આગળ જાય છે. બધું
ત્રણ ચાર દાડાથી જઈએ હમને.
કેટલો ડોબો ભરે પછી આ ચેવો રસ્તો, ખાડા ખાડા,
એક બે ત્રણ ચાર પાંચ સાત નવ અગિયાર તેર ચૌદ નવ તેર આઠ.
પાણી તો હોય જ ને ભરેલું.
માછલી
પતુ ચાય આપણે
મૂર્તિ હોય, મૂર્તિ મંદિર.
મૂર્તિ અંદર મેલવાની મૂર્તિ ના હોય.
ઈ મસ્ત મસ્ત મંદિર રે બધું,
મૂર્તિ અંદર મેલવાની ખબર છે.
આપણે આ નહીં પેલા ધમા કાકા ને
મસ્ત મંદિર. આ તો બધી દુકાનો બંધ હોય હવાર હવારમાં. બધું પેલા આ નિહાર હતી પેલા અમારે, પછી બંધ કરી દીધી. પુલ બાદ પાછલા ભાગમાં હતી. તો સમય આવી ગયા છીએ પાર્થની મમ્મી દવાખાને લઈને, પતુ ભાઈને દવાખાને લઈને આવ્યા. થોડા બીમાર થઈ ગયા છે. જો દવાખાનું આ બાજુ છે, આ હાઈવે ઉપર દવાખાનું છે, કેદાર મેડિકલ. બધું ખાડા હે, જોઈ જોઈને હટજી. કેદાર મેડિકલ. જો અમાર ફુવા નોકરી કરે છે, ભરતજી, ભરત ફુવા.
કેદાર મેડિકલ. જો મિત્રો, દવાખાને આવ્યા છીએ. અમાર ભાણો દવાખાને નોકરી કરે છે. આ બાજુ રાજુભાઈ. જય માતાજી બોલો.
જય માતાજી.
ગણપતિ ના માળા પહેરાઈ.
જો ગણપતિને માળા આપણે પહેરાય.
તાર દરરોજ આવી રીત કરવાનું, માળા પહેરાવાની ને એક પેલું લીંબુ ચોટાડવાનું.
સવાર સવારમાં કાયમ આવીને હમણાં નોકરી પર આવી ગયા છીએ.
હમ અમાર ભાણો છે રાજુ, રાજુભાઈ.
બે હજાર છે હો ખાલી પગાર, પાંચસો રૂપિયા મહિનાના.
એ જુઠ્ઠું ના બોલે, બે હજાર હોય, પાંચ હજાર તો હોય.
પાંચ હજાર નહીં, પંદર હજાર રૂપિયા આપણો પગાર છે.
હા, પંદર હજાર પગાર છે. જગ્યા ખાલી વાત ક્યાં ક્યાં ગયા? આ રહ્યા પથુભાઈ. તો મિત્રો, વરાણા સ્ટેશને આવી ગયા છીએ હવે અમારા ગામમાં. અને આ બાજુ હનુમાન દાદાનું મંદિર છે સ્ટેશને.
આ બાજુ નારિયેલ છે,
એ બાજુ બધું
આ બાજુ
નારિયેલ હે, પેપડો હે, મસ્ત વૃક્ષો આયા હે, બાઈકો પડ્યા છે આ બાજુ. ને આ બાજુ મંદિર છે હનુમાન દાદાનું.
નવ તો વાગ્યા આવે.
બોલો કાંતિ કાકા, જય માતાજી.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
એવું નહીં કહેવાનું, જય માતાજી બોલવાનું. લાઈક શેર કરો તો ભલે.
કેમ?
ચાર આયા કહો તમે?
અમે કાલ આયા.
એવું તો ડાયરેક્ટ ગુજરાવાડા ઉતર્યા છો ને? શું રમો હો? પછી અને આ ગલુફાન દવા લીધી અને મમ ખાધું મમ? અને રેખી પૈસા આયા રેખી કાચી ત્યાં જતા
ઘરે ગુજરવાડા.
એ અરે અરે એમ એ હાર્દિક, ચાર આયા તમે?
હવે
જો મારા દાદીમાં શાક સમારે. સારું શાક બનાવો બા. હે બા,
ભૂખ નહીં.
બોલો જય માતાજી.
જય માતાજી.
આપણે હમી ગયા હતા નહીં? સમી ગયા હતા તો બાપ ભાઈને દવા કરાવી અને મમ્મીને બાટલો ચડાવ્યો. અને હવે બટાકા પૌવા બનાવવાના, એટલે જો બટાકા કાપીએ છીએ, કાપ્યા છે. ડુંગળી કાપશું, પછી પૌવા બનાવશું. શું બનાવવાનું બધું? પૌવા અને ચા બનાવો ને? હા, પૌવા અને ચા બનાવવાના. પતુભાઈની દવા ચાજી, પતુ તા દવા ચાજી, બતાય બતાય.
અંદર
હા, પણ જો પતુભાઈની દવા લીધી છે. જો આ ખાઈને બધું કરવાની, ના ટૂંક લગાવી દેવાની હાથમાં.
ચલો આ બટાકા કાપીને મળીએ, પછી બટાકા પૌવા બનાવીએ. વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. બટાકા બે બે ડાળખા, મીઠો લીમડો અને થોડી ડુંગળી કાપી લીધી છે પૌવા બનાવવા માટે. ચલો હવે પૌવા બનાવીએ. ચલો આવી ગયા રસોડામાં, કિચનમાં. ચલો ગેસ બી ચાલુ કરીએ, તો પૌવા બનાવી દઈએ, પછી મળીએ. પૌવા બનાવી દઈએ. જો મિત્રો, પૌવા પલટ દીધા છે. એક મરચું, ડુંગળી, મીઠો લીમડો અને બટાકા. જો મિત્રો, થોડું તેલ નાખી દીધું છે. જો મિત્રો, બટાકા આ બધું નાખી દીધું છે. રઈનો વઘાર કરી નાખી દીધું. બટાકા પૌવા બનાવીશું, પછી પૌવા નાખી દે, પછી શેકી જાય એટલે. જો મિત્રો, હવે પૌવા નાખી દઈશું અને બધા બરાબર મિક્સ કરી દઈશું. જો મિત્રો, બરાબર પૌવા મિક્સ થઈ ગયા છે. હવે થોડી વાર ચડવા દઈશું અને પછી ઉતારી લઈશું, પછી ચા બનાવીએ. જો મિત્રો, પૌવા તૈયાર છે. ચલો બધા મિત્રો આવી જાઓ. હવે મિત્રો ચા બનાવીશું. હવે જો મિત્રો, ભાઈ ચા બને છે બપોરનો, તો બપોરનો ચા પીવો હોય તો આવી જાઓ મિત્રો. પૌવા ભાઈ તૈયાર છે, તો બધા મિત્રો પૌવા ખાવા આવી જાઓ. તો ભાઈ આ બાજુ ફોન જુએ, ચા બને, ચા કાઢ્યો છે અને લીંબુ નાખવાનું છે, લીંબુ. એ ચાકુ લેતા. મિત્રો, પાર્થની મમ્મી આવી હે તે મિત્રો પાર્થની મમ્મી આવી હે તે પાણીપુરી લાવી હે. ચલો બધા મિત્રો પાણીપુરી ખાવા. શું બોલ?
બાબા લઈ આવજો તમે.
સારું. પાવર ને કેટલા લાવું, એક કે બે? કેટલા પાવર લાવું?
બે લાવજો, એક પૂરો થઈ જાય બીજો.
અલા વાટકા નાતા લાવવાના, ડીશ લાવવાની હતી. જાઓ ડીશ લેતા.
હું નહીં નથી.
જો બટાકાનો મસાલો, પાણીપુરીના ખોખા. હું ઉતારું રોજો.
ચલો મિત્રો, પકોડી ખાવા.
ચાર આવશે હજી શું?
આવશે જ ને. તો જો મિત્રો, આટલે દાબેલી આવી ગઈ હે. સમી ચોકડી દુકાન હે સામે. જો મિત્રો, પત્તુ માટે ખારી લઈ રહ્યા છીએ.